પોરબંદરમાં એક શખ્સ વાહનના સ્પેર પાર્ટ વેચવાની પેરવી કરતો હતો, ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ઝડપી લીધો હતો અને પૂછપરછ કરતા તેણે ચાર જેટલા બાઇક અને મોપેડની ચોરી કરી હોવાનું ખુલ્યું હતું. આથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે તેની સામે કાર્યવાહી કરી છે. Porbandar LCB police inspector R K Kabariya તથા એલસીબી સ્ટાફને બાતમી મળી હતી કે નરસંગ ટેકરી ગંગેશ્વર મહાદેવ મંદિર પાસે દેવાભાઈ કોડિયાતરના મકાનમાં ભાડેથી રહેતા રોહિત ધીરુભાઈ લાડવા પોતાના રહેણાંક મકાનમાં ચોરી અથવા છલકપટથી મેળવેલ મોટરસાયકલો રાખી તેના સ્પેર પાર્ટ અલગ અલગ કરી વેચવાની પેરવીમાં છે. જેથી રોહિતના રહેણાંક મકાને તપાસ કરતા રોહિત હાજર મળી આવ્યો હતો અને તેના રહેણાંક મકાનેથી ચોરી કરેલા બે મોટરસાયકલ તથા અન્ય સ્કૂટરના સ્પેર પાર્ટ્સ મળી આવ્યા હતા. જેમાં રાજકોટથી ચોરી કરેલું સફેદ કલરનું સુઝુકી કંપનીનું એક્સેસ મોપેડ મોટરસાયકલ તથા અમદાવાદ એલિસ બ્રિજ વિસ્તારમાંથી ચોરી કરેલું ગ્રે કલરનું હોન્ડા કંપનીનું એક્ટિવા મોટરસાયકલ આગળ મળી આવ્યા હતા. જ્યારે અન્ય સ્કૂટરના સ્પેર પાર્ટ્સ બાબતે પૂછપરછ કરતા એક મોટરસાયકલ ગ્લોબલ હોસ્પિટલ પાસેથી તથા એક ચોપાટી પાસેથી ચોરી કર્યા બાદ તેના સ્પેર પાર્ટ વેચી નાખવા માટે છૂટા કર્યા હોવાનું જાણવા મળ્યું હતું. જેથી ઉપરોક્ત ચારેય મોટરસાયકલો પોલીસે કબજે કર્યા હતા અને રોહિત ધીરુભાઈ લાડવાની ધોરણસર અટક કરી કમલાબાગ પોલીસ સ્ટેશનને સોંપી આપ્યો છે. તેમજ રાજકોટ શહેર પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન તથા અમદાવાદ શહેર એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં જાણ કરવા તજવીજ હાથ કરવામાં આવી છે. તો પોલીસે પકડેલા આ ચોરની પૂછપરછ કરતા વર્ષ 2014માં અને વર્ષ 2015માં પણ તેની સામે અમદાવાદ અને જૂનાગઢ વિસ્તારમાં બાઇક ચોરીના ગુના નોંધાયા હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.